કે જ્યારથી હું સમજતા શીખ્યો ત્યારથી જ્ઞાતિ જાતિની બહાર તમામ લોકોને લાવી અને હું ખેડૂત છું, હું મજદૂર છું, આવું કહીને મારો સમાજ કોણ, મારો સમાજ ખેડૂત છે ને આ એક નવી સાપ ઊભી કરવામાં આપણને સફળતા મળે ને તો એ આપણા પરિવારની સફળતા છે.
બોટાદ માર્કેટિંગ યાર્ડ કે જ્યાં ખેડૂતનો કડદો થતો વિડીયો સમગ્ર સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થાય છે અને આ પછી કિસાન નેતા Raju Karpada હળદત ગામે એક કિસાન મહાપંચાયતનું આયોજન કરે છે, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડે છે. કડદા આંદોલન પછી સૌરાષ્ટ્રમાં ખેડૂત સમાજમાં Raju Karpada ઘરે ઘરે જાણીતા થાય છે અને હવે થોડાક સમય અગાઉ તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું, જેના કારણે રાજકીય ભૂકંપ સર્જાયો હતો અને હવે તેમણે આમ આદમી પાર્ટીને નુકસાન કરવાનું પણ શરૂ કરી દીધું છે. કેમ કે Raju Karpadaએ Surendranagarના મુળી તાલુકામાં કાર્યકર્તાઓ સાથે એક ફાર્મ હાઉસમાં મિટિંગ કરી છે અને આ મિટિંગ પછી પચાસથી વધુ ખેડૂતોએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Raju Karpada કે જેમના આપમાંથી રાજીનામા પછી ગુજરાતના રાજકારણમાં બરાબરનો ભૂકંપ આવી ગયો છે. થોડાક સમય અગાઉ તેમણે કોંગ્રેસના નેતાઓ સાથે પણ મુલાકાત કરી હતી, પરંતુ Raju Karpadaએ હવે આમ આદમી પાર્ટીને નુકસાન કરવાની શરૂઆત કરી દીધી છે. આજે તેમણે Surendranagarના મુળી તાલુકાની મુલાકાત લીધી હતી, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં એક ફાર્મ હાઉસ ખાતે ખેડૂતો ભેગા થયા હતા અને આ પછી ત્યાં પચાસથી વધુ જે ખેડૂતો હતા તેમણે સ્વેચ્છાએ રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી હતી અને Raju Karpada સાથે હંમેશા રહેવાની પણ આ ખેડૂતો દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો આવો સાંભળીએ મૂડીના ફાર્મ હાઉસ ખાતેથી Raju Karpadaએ શું કહ્યું છે.
આંખો પણ કાઢી છે. મુદ્દાની વાત એ છે કે જ્યારથી હું સમજતા શીખ્યો ત્યારથી જ્ઞાતિ જાતિની બહાર તમામ લોકોને લાવી અને હું ખેડૂત છું, હું મજદૂર છું, આવું કહીને મારો સમાજ કોણ, મારો સમાજ ખેડૂત છે ને આ એક નવી સાપ ઊભી કરવામાં આપણને સફળતા મળે ને તો એ આપણા પરિવારની સફળતા છે, આપણા પરિવારની ઉન્નતિ છે. એક વાત સૌથી મહત્વની, બહુ લાંબી વાતો આજે નથી કરવી, તમે દરેક ગામડામાંથી આવ્યા છો. મહેન્દ્રસિંહે મને ગઈકાલે કીધું કે રાજુભાઈ બધાને મળવું છે. આજ સુધી, અને એ બહુ મહત્વની વાત હતી દોસ્તો, કે આજ દિવસ સુધી રાજુભાઈએ કહ્યું છે કે હું ખેડૂતોની હારે છું. આજ અમારો સમય છે, રાજુભાઈને ખંભે હાથ મૂકીને કહીએ છીએ કે અમે ખેડૂતો Raju Karpadaની ભેગા ઊભા છીએ. આ એક આ એક લાઈન જે છે ને.
તો થોડાક સમય અગાઉ જ્યારે Raju Karpadaની એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ ત્યારે પણ Raju Karpadaએ આમ આદમી પાર્ટીના ટોચના નેતૃત્વ પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો ઉપયોગ કર્યાના ગંભીર આક્ષેપો કર્યા હતા. અને હવે જોવાનું એ રહે છે કે Raju Karpada તેમના સમર્થકો સાથે કયો રાજકીય પક્ષ જોઈન કરે છે. કોંગ્રેસના આગેવાનોએ તો Raju Karpadaને પાર્ટીમાં જોડાવા માટે વિધિવત આમંત્રણ આપ્યું છે અને આગામી બે ત્રણ દિવસમાં Raju Karpada Gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા સાથે પણ મુલાકાત કરે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા Raju Karpada આમ આદમી પાર્ટીને નુકસાન પહોંચાડે તેવી સંભાવના પણ છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.